ગોપાલભાઈ, ગઈકાલે સમર્થકો સાથે પોલીસ સ્ટેશન ગયા હતા. ગંભીર આક્ષેપો ભારતીય જનતા પાર્ટી પર તમે લગાવ્યા છે કે તમારા કાર્યક્રમ દરમિયાન હુમલો કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટના શું છે? પોલીસ સાથે શું વાત થઈ?
Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે મુખ્યમંત્રી, 2 કેન્દ્રીય મંત્રી, 15 જેટલા ગુજરાત રાજ્યના મંત્રી, 50 જેટલા ધારાસભ્યો, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાના ભાજપના પ્રમુખો, સૌરાષ્ટ્રની ડેરીઓ અને બેંકોના ચેરમેનો, ડિરેક્ટરો, એ સિવાય નગરપાલિકા, જિલ્લા પંચાયતના સભ્યો, ઓછામાં ઓછા 500 લોકોની મોટી ફોજ ઉતારી છે આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે. એ પછી પણ ભાજપના લોકોને ચૂંટણી જીતવાનો વિશ્વાસ નથી આવતો, એટલે ગઈકાલે રાત્રે એને આવા કૃત્યો પર ઉતરી આવ્યા. મારી સભામાં ગઈકાલે રાત્રે ભાજપના કોર્પોરેટરના દીકરા અને ભાજપના કોર્પોરેટરના ભાઈ, આ બંને લોકો આવી હોબાળો કર્યો, ગાળાગાળી કરી, પથ્થરમારો કરવાની કોશિશ કરી અને ઘેરી લીધા અમને બધાને. અને મેં પોલીસ સ્ટેશને જઈને એ બાબતની રજૂઆત કરી.
તમે જ્યારે પોલીસ સ્ટેશન ગયા ત્યારે બહાર બેઠા હતા ત્યારે કહેતા હતા કે પોલીસ પણ નથી સાંભળી રહ્યા, જ્યાં સુધી કિરીટ પટેલનો ફોન નહીં આવે ત્યાં સુધી પોલીસ એક્શન નહીં લે. પોલીસનું સ્ટેન્ડ શું છે? તમે ગઈકાલે મળ્યા પછી પોલીસ સાથે શું વાતચીત થઈ?
જ્યારે હું ત્યાં પોલીસ સ્ટેશને ગયો તો મેં પોલીસમાં અગાઉથી જ પોલીસને ફોન કરી રાખેલો કે ભાઈ અહીંયા આવી ઘટના બની છે. એ ઘટના બની ગઈ, એના પછી ત્યાં બધું વિખાઈ ગયું. હું મારી રીતે ત્યાંથી નીકળ્યો. એ પછી હું પોલીસ સ્ટેશન ગયો અને આ સમગ્ર બાબતમાં લગભગ એકાદ અડધી પોણી કલાકનો સમય લાગ્યો. આ સમયગાળા દરમિયાન કોઈ અધિકારી ક્યાંય આવ્યા નહીં. હાલાકી એમને ફોન ઉપર વાત થયેલી હતી, ખબર હતી બધાને, બીજા નાના પોલીસ વાળાને ફોન થઈ ગયા હતા કે અહીંયા આવી ઘટના બની છે. તો સ્વાભાવિક છે કે સમયસર પોલીસ ન આવે તો આપણને એવું લાગે.
ઓકે ગોપાલભાઈ, અત્યારે આ ઘટનાઓ જે બની રહી છે, એટલે વિસાવદરમાં આમ તો ચૂંટણીનો માહોલ છે, બધા જ પ્રચાર ને બધું કરી રહ્યા છે. સતત તમે જે કિરીટ પટેલ પર આક્ષેપો કરો છો એ આક્ષેપો બાદ આવી ઘટના બનવી અને એમાં એક્શન ન લેવાવા, અત્યારે તો પોલીસની બાઇટ આવી ગઈ છે, એક્શન લેવાની શરૂઆત પણ થઈ જશે, જે લોકો છે એમને પકડાશે, પણ ચૂંટણી દરમિયાન આવી ઘટનાઓ કેમ બને આ હદ સુધીની કે પથ્થરમારા કરવા પડે, એકબીજાની આમને સામને આવી જવું પડે?
આમને સામને આવવાની કોશિશ શરૂઆત કોણ કરે છે? અમે તો નથી આવતા. સરકાર ભાજપની છે, તો દરેક ચૂંટણીમાં ભાજપ પાર્ટીના જે કાંઈ અમુક લોકો હોય છે એને કેમ આવું કરવું પડે છે? એ પ્રશ્ન તો એમને પૂછવાનો કે 35-40 વર્ષથી ભાજપની સરકાર છે વિકાસની વાહિયાત વાતો કરો છો, છતાંય દરેક ચૂંટણીમાં મત લેવા માટે તો ગુંડાઓ ઉતારવા પડે છે, માથાભારે માણસો લાવવા પડે છે. તો એ એમને પ્રશ્ન પૂછવાનો છે કે તમારી વિકાસની વાત સાચી છે કે આ ગુંડાઓના આધારે જીતો છો?
Okay Gopalbhai, thank you so much Gopalbhai.